રાજપીપળાના અરબટેકરા નુરાની મસ્જિદ નજીક આર.સી.સી. રોડનું કામ શરૂ, તાત્કાલિક ઉકેલ બદલ સંતોષનો માહોલ. આજરોજ રાજપીપળા નગરપાલિકા સપનાબેન વસાવા તરફથી અરબ ટેકરા મુસ્લિમ વિસ્તાર નુરાની મસ્જિદ પાસે ઘણા સમયથી રોડ બનાવવાની સમસ્યાથી ત્યાંના સ્થાનિક અને આગેવાનોએ રજૂઆત કરતા સપનાબેન વસાવાએ આ વાત ધ્યાનમાં લઈ તાત્કાલિક યુદ્ધના ધોરણે આર.સી.સી. રોડનું કામ ચાલુ કરવામાં આવ્યું છે. તે જોતા ત્યાંના સ્થાનિક લોકોને આગેવાનોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. તે બદલ સપનાબેનને ખૂબ ખૂબ અભિનંદન. રિપોર્ટર અરબાઝ ખાન બલુચી.
શું કામગીરી આજે કરવામાં આવી?
આજરોજ રાજપીપળા નગરપાલિકા દ્વારા વોર્ડ નંબર 5 આરબ ટેકરા વિસ્તારમાં આરસીસી રસ્તાની કામગીરી કરવામાં આવી રહી છે અને હાલ કામ ચાલુ જ છે અને સારી રીતના કામ થઈ રહ્યું છે. આ બાબતે વિસ્તારના નાગરિકો દ્વારા ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા સભ્ય સપનાબેન વસાવાને રજૂઆત કરવામાં આવેલી કે બેન, ઘણા સમયથી રસ્તો ખૂબ ખરાબ હાલતમાં હોય, ઉંમરવાળા નાગરિકો અને બાળકો અવર જવર કરતા પડી જતા હોય, તો બેને આ વસ્તુને વિસ્તારની રૂબરૂ મુલાકાત લઈ અને પરિસ્થિતિને ધ્યાને લઈ જોયું અને આ બાબતે તાત્કાલિક ધોરણે આરસીસીનું કામ કરાવી આપ્યું છે અને હાલ કામ પણ ચાલુ હાલતમાં જ છે. અને બેન આવી રીતના જ મતલબમાં ખંતથી કામ કરતા રહો અને ફળિયાના વિસ્તારના નાગરિકોને બી અમારી વિનંતી છે કે આવા જ પ્રતિનિધિને ભવિષ્યમાં પણ આપણે ચૂંટીને લાવીએ તો આપણા આવા જેવી ઘણા કામો નગરપાલિકાને લગતા છે તે આપણા કામો બેન દ્વારા પૂર્ણ કરવામાં આવશે એવી આશા રાખીએ છીએ. આભાર.
કેટલા સમયથી આ કામ અહીં બંધ હતું કામ?
ઘણા વર્ષોથી મતલબમાં કામ મતલબમાં રસ્તો બહુ ખરાબ જ હતો અને વારંવાર મતલબમાં ચૂંટાયેલા પ્રતિનિધિઓ બીજા પણ છે એમને રજૂઆત કરતા હતા પણ કોઈ ધ્યાન નહોતું લેતું, એટલે આ બેનને રહીશો દ્વારા રજૂઆત કરવામાં આવી અને તાત્કાલિક ધોરણે આ રસ્તો આજે કામ પૂર્ણ કરવામાં આવેલ છે અને બીજું પણ ઘણું બીજું જે બાકી છે તે આવનારા દિવસોમાં પણ કામ પૂરું કરવામાં આવશે એવી બેને અમને વાયદા કર્યો છે અને પૂર્ણ કરવામાં આવશે એવું કીધું છે.
આગળ બી આટલા કોર્પોરેટર ચૂંટાઈને આવ્યા, તમે એમાં કોઈને રજૂઆત કરી હતી આગળ?
અગાઉ વિસ્તારના નાગરિકો દ્વારા ઘણા પ્રતિનિધિઓ જે પણ ચૂંટાયેલા છે એમને રજૂઆત કરવામાં આવી છે, પણ આજ દિન સુધી મતલબમાં ચૂંટાયેલા પ્રતિનિધિઓ કોઈ મતલબમાં વિસ્તારની મુલાકાત લેવામાં આવતા નથી અને જોતા પણ નથી કે ભાઈ વિસ્તારની શું પરિસ્થિતિ છે.
કેટલા સમયથી તમે આ રજૂઆત સપનાબેનને વસાવાને કર્યું હતું?
બેનને અમે લગભગ આ છેલ્લા એક અઠવાડિયામાં રજૂઆત કરેલી કે બેન આ પરિસ્થિતિ છે વિસ્તારની, વિસ્તારના તમામ રોડ રસ્તા મતલબમાં ખરાબ હાલતમાં છે, એટલે બેને રૂબરૂ વિસ્તારની મુલાકાત લઈ અને રસ્તા જોયા અને આજે કામની શરૂઆત લગભગ આ બીજો રસ્તો બની રહ્યો છે. એક અગાઉ પણ હમણાં 4-5 દિવસ પહેલાં રસ્તો બની ગયો છે આરબ ટેકરા નવી નગરીને પાછળથી જોડતો વાલ્મીકી સમાજનો, અને અગાઉ જે બાકીના રસ્તા છે તે બી આવનારા દિવસોમાં બની જશે.
કેટલી ખુશી જોવા મળી તમને?
ઘણો આનંદ થયો. આ રસ્તો આજે ઘણા સમયથી આ કામ મતલબમાં પડતર હતો અને આજે મતલબમાં જે કામ થઈ અમુક જે બની ગયું છે અને જે થવાનું છે એના માટે ખૂબ જ આનંદની લાગણી વ્યક્ત કરીએ છીએ. અને આવનારા દિવસોમાં પણ અગાઉ પણ કીધું એ પ્રમાણે જ કે આવા જ આપણા ઘણા મહેનતથી કામ કરતા પ્રતિનિધિને ચૂંટી લાવીએ તો આપણા જે પણ નગરપાલિકાને લગતા કામ હોય તે આપણે આવી રીતના કામ આપણે પૂર્ણ કરાવી શકીએ.
શું નામ તમારું?
મારું નામ જાવેદ ખાન બલુચી. ખૂબ અભિનંદન અને ભારતીય જનતા પાર્ટીના આવા જ મતલબમાં યંગ જનરેશનના પ્રતિનિધિ ચૂંટાઈ આવે એવી ભવિષ્યમાં પણ અમે આશા રાખીએ છીએ.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.